વર્ષ બે હજાર પચીસમાં આ દિવસે જોવા મળશે બે સૂર્ય અને બે ચંદ્રગ્રહણ. તો વર્ષ બે હજાર પચીસમાં સૂર્યગ્રહણો ક્યારે થવાના છે અને ચંદ્રગ્રહણ ક્યારે થવાના છે એના વિશે આજે તારીખ, સમય અને સૂતક કાળ વિશેની તમામ માહિતી આ વિડીયોમાં આપવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી તમે નિહાળતા રહેજો અને અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન માટે તમે અમારો સંપર્ક અવશ્ય કરી શકો છો. મિત્રો, સનાતન વૈદિક હિન્દુ ધર્મમાં અને જ્યોતિષ શાસ્ત્રનું ઘણું જ મહત્વ જણાવવામાં આવ્યું છે અને તેમાં તમામ બ્રહ્માંડની ઘટનાઓની જાણકારી ગ્રહોને આધારે મળે છે. સૂર્ય અને ચંદ્ર પણ ગ્રહ જ છે અને જ્યારે તેમના પર ગ્રહણ લાગતા હોય છે તો તેને વૈજ્ઞાનિક ભાષામાં ખગોળીય ઘટના કહેવામાં આવે છે. પરંતુ જ્યોતિષ શાસ્ત્રમાં સૂર્યને આત્મા અને જીવન ત્યાં જ જ્યારે ચંદ્રને મન અને ભાવનાઓનું કારક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે સૂર્ય અને ચંદ્ર ગ્રહણ લાગવાથી હેલ્થ પર સીધી જ અને ઘણી અસર પડે છે. તેની પાછળ પણ ઘણા પૌરાણિક કથાઓ પ્રચલિત છે. તો આવો જાણીએ વર્ષ બે હજાર પચીસમાં ક્યારે થશે સૂર્યગ્રહણ અને ક્યારે થશે ચંદ્રગ્રહણ, સૂતકકાળનો સમય ક્યારે છે અને કેટલો સમય સુધી સૂતક પાળવાનું રહેશે, આ વિશે બધી જ માહિતી તમને આ વિડીયોમાં આપવા જઈ રહ્યા છીએ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. સર્વપ્રથમ વાત કરીશું બે હજાર પચીસનું પ્રથમ સૂર્યગ્રહણ. તો મિત્રો, વર્ષ બે હજાર પચીસમાં કુલ બે સૂર્યગ્રહણ થવાના છે, જેમાંથી પહેલું સૂર્યગ્રહણ ઓગણત્રીસ માર્ચે થશે. તારીખ ફરીથી નોંધી લેશો, ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ થશે. ક્યાં ક્યાં દેખાશે? તો એ ગ્રહણ Bermuda, Barbados, Austria, Belgium, Denmark, Finland, Norway, Germany, France, Hungary, Ireland, Morocco, Greenland, પૂર્વી કેનેડા, ઉત્તરી બ્રાઝિલ, હોલેન્ડ, પોર્ટુગલ, ઉત્તરી Russia, Spain, Sweden, Poland, Portugal, Ukraine, Switzerland, England અને પૂર્વી અમેરિકામાં પણ જોવા મળશે. જો કે આ ગ્રહણ ભારતમાં દેખાવાનું ન હોવાને કારણે તેની અસર થશે નહીં અને કોઈ સૂતકકાળ માનવાનો નથી. હવે વાત કરીશું વર્ષ બે હજાર પચીસના બીજા સૂર્યગ્રહણની. તો વર્ષનું બીજું સૂર્યગ્રહણ એકવીસ સપ્ટેમ્બરના રોજ થવાનું છે. ફરીથી તારીખ નોંધશો, એકવીસ સપ્ટેમ્બરે વર્ષનું બીજું સૂર્યગ્રહણ થશે. આ ગ્રહણ માત્ર ન્યૂઝીલેન્ડ, ફિજી, એન્ટાર્કટિકા અને ઓસ્ટ્રેલિયામાં જ જોઈ શકાશે. આનો અર્થ એ છે કે બીજું સૂર્યગ્રહણ પણ ભારતમાં દેખાશે નહીં. આ સાથે અહીં પણ આ સૂર્યગ્રહણની કોઈ અસર થશે નહીં અને સૂતક અવધિ પણ માન્ય રાખવાની નથી. હવે વાત કરીશું ચંદ્રગ્રહણની. તો વર્ષ બે હજાર પચીસનું પહેલું ચંદ્રગ્રહણ ક્યારે થશે?
ચંદ્રગ્રહણની વાત કરીએ તો બે હજાર પચીસમાં પહેલી વખત આ ગ્રહણ ચંદ્રગ્રહણ ચૌદ માર્ચના રોજ થશે. ફરીથી તારીખ નોંધી લેશો, ચૌદ માર્ચના રોજ ગ્રહણ થશે, જે ઓસ્ટ્રેલિયા, યુરોપ, આફ્રિકા, અમેરિકા, એન્ટાર્કટિકામાં જોઈ શકાશે, પરંતુ આ ગ્રહણ ભારતમાં દેખાવાનું નથી અને તેથી અહીં તેની કોઈ અસર થશે નહીં અને સૂતકકાળ પણ માન્ય રહેશે નહીં. હવે વાત કરીશું વર્ષ બે હજાર પચીસના બીજા ચંદ્રગ્રહણની. તો વર્ષનું બીજું અને છેલ્લું ચંદ્રગ્રહણ સાત સપ્ટેમ્બરના રોજ થશે. ફરીથી તારીખ નોંધશો, સાત સપ્ટેમ્બરના રોજ થશે. ખાસ વાત એ છે કે આ ગ્રહણ ભારતમાં પણ જોઈ શકાશે. તે રાત્રે નવ કલાક અને પંચાવન મિનિટે શરૂ થશે અને તેની અસર આઠ સપ્ટેમ્બરના રોજ સવારે દોઢ વાગ્યા સુધી રહેશે. તો આવી સ્થિતિમાં ગ્રહણના નવ કલાક પહેલા સૂતકકાળ શરૂ થઈ જશે. ફરીથી સમય અને તારીખ નોંધશો, સાત સપ્ટેમ્બરના રોજ ગ્રહણ થશે. રાત્રે નવ કલાક અને પંચાવન મિનિટે ગ્રહણની શરૂઆત થશે અને મોડી રાત્રે દોઢ વાગ્યે સમાપ્તિ થશે. તો આવી સ્થિતિમાં ગ્રહણના નવ કલાક પહેલા ગ્રહણનો સૂતકકાળ શરૂ થશે. આ ગ્રહણ ક્યાં દેખાશે? તો ભારત સિવાય આ ગ્રહણ ઓસ્ટ્રેલિયા, યુરોપ, ન્યૂઝીલેન્ડ, અમેરિકા અને આફ્રિકામાં પણ જોવા મળવાનું છે. તેથી આ ગ્રહણનું સૂતક માન્ય રહેશે, સૂતક પાળવાનું રહેશે. તો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો શું છે એ કોમેન્ટમાં અમને અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક અને શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય અંબે.